Rajkot મહાનગરપાલિકાને 50 વર્ષ પૂર્ણ થતા 50 કરોડની નવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે, જ્યાં બેઠક યોજાઈ હતી. નવી યોજનાઓની વાત કરીએ તો રાજકોટમાં નવો સાઉથ ઝોન જાહેર કરવામાં આવશે. ત્રણ વિધાનસભા વિસ્તારમાં ત્રણ નવા મહિલા હોકર્સ ઝોન તૈયાર કરાશે. તેમજ કોર્પોરેટરની ગ્રાન્ટ વાર્ષિક 15 લાખથી વધારીને 20 લાખ કરાઈ છે. તેમજ મેયર, ડેપ્યુટી મેયર સહિતના હોદ્દેદારોની વાર્ષિક ગ્રાન્ટમાં 2 લાખ સુધીનો વધારો કરાયો છે. રાજકોટમાં 7.5 ઇંચની સાઇઝના વોટરપ્રૂફ વાય કોટિંગવાળા રોડ બનાવવામાં આવશે સહિતની માહિતી અપાઈ હતી.
જાજા કરીને રામ રામ અને જય શ્રી રામ. 19 નવેમ્બર 1973 Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. 19 નવેમ્બર 1973થી શરૂ કરેલી આ વિકાસની યાત્રા આજે 9 ફેબ્રુઆરી 2023ના રોજ, 2024ના રોજ જ્યારે આપણે મળ્યા છીએ, Rajkot મહાનગરપાલિકાને 50 વર્ષ પૂર્ણ કરીને 51મા વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, રાજકોટને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવ્યું. હું સર્વે ભારતીય જનતા પાર્ટીના સ્વર્ગસ્થ અરવિંદભાઈ મણિયારથી શરૂ કરેલી આ ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રા શરૂ કરી અને આજ માન્ય બેન શ્રી નયનાબેન પેઢડિયા સુધીના સર્વે મેયરશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સંગઠનના એક કાર્યકર્તા તરીકે જેણે પોતાના જીવનની શરૂઆત કરી, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ જવાબદારીઓ, અલગ અલગ રાજ્યોની અંદર સંગઠનના મહામંત્રીની જવાબદારી નિભાવ્યા બાદ 2001ની અંદર જ્યારે ગુજરાતની અંદર એક Gujarati કાર્યકર્તાએ રાજકોટમાંથી જ્યારે પોતાના જીવનની પ્રથમ ચૂંટણીની લડવાની શરૂઆત કરી, એવા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી અને એની પહેલાના પુરોગામી 1995ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં વિકાસની જ્યારે યાત્રા શરૂ કરી, પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ, ત્યારબાદ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2001થી જે ગુજરાતમાં વિકાસ યાત્રા શરૂ કરી, આ વિકાસ યાત્રા અનેક મહાનગરો, ગુજરાતના 18,000 ગામડામાં સરકાર દ્વારા જોઈએ એટલા પૈસા, પરંતુ વિકાસ કરો. આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓમાં અંદાજિત 85%થી વધુ ગામોની અંદર ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓ દ્વારા જ્યારે શાસન અને પ્રજાની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે Rajkot શહેરના મહાનગરપાલિકાના આજના અંદાજપત્ર રજૂ કરતી પહેલા હું રાજકોટના મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય શ્રી મુકેશભાઈ દોશી, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ત્રણેય મહામંત્રીશ્રીઓ અશ્વિનભાઈ, માધવભાઈ, વિરેન્દ્રસિંહજી, રાજકોટના પ્રથમ મેયર બેન શ્રી નયનાબેન, ડેપ્યુટી મેયર માન્ય નરેન્દ્રસિંહજી જાડેજા, નેતા લીલુબેન, દંડક મનીષભાઈ રાડિયા, સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યશ્રીઓ અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોનો હું આજે આભાર માનું છું. રાજકોટમાં માન્ય કમિશનરશ્રી દ્વારા જે ગાર્બેજ અને પાણી વેરો જે આપવામાં આવ્યો તે સ્ટેન્ડિંગ કમિટીએ ફગવી દીધો છે. જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ 5 દિવસ સુધી રાજકોટ મહાનગરપાલિકામાં માન્ય કમિશનરશ્રીએ જે બજેટ આપ્યું એ બજેટને અંતે ચર્ચા અને વિચારણાના અંતે જે મંજૂર કરવામાં આવેલું બજેટ છે અને જે વિકાસ કામો કર્યા છે આગામી વર્ષની અંદર જે અમે કરવાના છીએ, 50 વર્ષ અને 50 કરોડના વિકાસના કામો આવનારા અંદાજપત્રમાં લીધા છે. તેમાં રાજકોટ મહાનગરપાલિકાના સર્વે કોર્પોરેટરશ્રીઓની જે વાર્ષિક 15 લાખ રૂપિયાની જે ગ્રાન્ટ હતી એ વધારીને 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ કરી છે. એટલે કે એક વોર્ડની અંદર 80 લાખ રૂપિયા જેવી માતબર રકમના વિકાસના કામો કોર્પોરેટરશ્રીઓ દ્વારા કરવામાં આવશે. માન્ય મેયરશ્રીને દર વર્ષે 6.5 લાખ રૂપિયાની, 6 લાખ રૂપિયાની રાજકોટના આખા રાજકોટની અંદર વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી એમાં 2 લાખ રૂપિયાનો વધારો કરીને 8 લાખ રૂપિયા કરવામાં આવી છે. માન્ય deputy mayor Shri, standing committee chairman Shri તથા વિરોધ પક્ષના નેતાને 4.5 લાખ રૂપિયાની વિકાસની જે ગ્રાન્ટ મળતી હતી 6 લાખ કરી છે. આગામી નાણાકીય વર્ષમાં નાયબ કમિશનરશ્રીને પણ મિત્રો, આ રાજકોટ મહાનગરપાલિકાએ સમગ્ર ગુજરાતની અંદર એક પહેલ કરી હતી કે ચૂંટાયેલા જનપ્રતિનિધિની સાથે સનદી અધિકારીને પણ વિકાસ કરવાનો પૂરેપૂરો આબાદિત હક મળવો જોઈએ. તેના ભાગરૂપે ત્રણેય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને 15 લાખ રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે અમે આપીએ છીએ. શહેરના વોર્ડ નંબર 8માં લક્ષ્મીનગર ખાતે આવેલ ઉદ્ઘોષક ક્રાંતિ સ્મૃતિ સંસ્થાન પુસ્તકાલય છે, જેનું અમે 45 લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે અમને સર્વે પદાધિકારીઓને જ્યારે 12 સપ્ટેમ્બર 2023ના રોજ જ્યારે નિમણૂક કરી ત્યારે મેં એક જાહેરાત કરી હતી કે રાજકોટની અંદર તમામ રાજમાર્ગોને સિમેન્ટથી જોડી દેવા, સિમેન્ટના રોડ કરવા એવી મારી નેમ છે, મારા પ્રયત્નો છે. અંદાજિત ખર્ચ ખૂબ થઈ રહ્યો છે. તેના માટે દેશના રોડ અને પરિવહન મંત્રી માનનીય નીતિન ગડકરી સાહેબે એક સારી યોજનાની જાહેરાત કરી છે, વ્હાઇટ ટોપિંગ રોડ, જે સિમેન્ટ રોડની તાકાત સિમેન્ટ રોડથી 70% ઓછા ખર્ચે 7.5 ઇંચ જાડાઈના વ્હાઇટ ટોપિંગ રોડનું એક મોડલ અમે લોકોએ ઈસ્ટ ઝોન વોર્ડ ઓફિસથી 1 કિલોમીટરના અંતરે અમે લોકોએ બનાવ્યું છે. એ મોડલને અનુકરણ કરીને એક વ્હાઇટ ટોપિંગ સેલની અમે આજે નિમણૂક કરીએ છીએ આગામી 15 વર્ષ સુધી, જે અધિકારીઓમાં એમાં ડીએમસી, સિટી એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના અધિકારીઓ રહેશે. આગામી રાજકોટની અંદર જે રોડની અંદર ડીઆઈનું નેટવર્ક, ડ્રેનેજનું નેટવર્ક, પાણીની પાઇપલાઇનો જે કાંઈ પણ નીચે ઇન્ટરનલ પાઇપલાઇન ફિટ થઈ ગઈ હશે એ જ રોડ ઉપર વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવશે. એમાં નથી પાણીની કોઈ સમસ્યા ભરાવાની રહેતી, નથી કોઈ ખાડા રહેતા અને આ રોડનું આયુષ્ય 15 વર્ષનું છે. એમાં કોઈ પણ જાતનું ગાબડું નથી પડતું. એના માટેની એક સેલની આજે અમે લોકોએ જાહેરાત કરીએ છીએ. સિનિયર સિટીઝન, દિવ્યાંગ, થેલેસેમિયાગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસગ્રસ્ત લોકોને Rajkot મહાનગરપાલિકાની લાઇબ્રેરીમાં સભ્ય પદ નિઃશુલ્કની જાહેરાત કરીએ છીએ. સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસેમિયાગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસગ્રસ્તને આખા રાજકોટની અંદર સિટી બસ સેવા તથા બીઆરટીએસની સિટી બસ સેવામાં ફ્રી મુસાફરીની આજે જાહેરાત કરીએ છીએ. રાજકોટમાં રહેતા સિનિયર સિટીઝનોનો તમામને સમગ્ર રાજકોટની અંદર આજથી નિઃશુલ્ક સિટી બસ, બીઆરટીએસ અને રાજકોટના તમામ જે અલગ અલગ વિસ્તારની અંદર જે સિટી બસ રૂટ ચાલે એમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. હાલની કોલ સેન્ટર ફરિયાદ નિવારણ સિસ્ટમને વ્યાપ વધારીને વોટ્સઅપ સિવાયના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે. વોટ્સઅપ છે, ટ્વિટર છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, અલગ અલગ જગ્યાએ રાજકોટના લોકો પોતાની કમ્પ્લેન નોંધાવી શકશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો ફાળો અત્યાર સુધી પ્રતિ લાભાર્થી 365 રૂપિયા ફાળવવામાં આવતા હતા, જેમાં માનનીય કમિશનરશ્રીએ 1000 રૂપિયા સૂચવ્યા હતા, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યશ્રીઓએ 1000માં વધારો કરીને 1500 રૂપિયા કરેલ છે. પછી શ્રેષ્ઠ કામગીરી કરનાર ફાયરમેનનું ચાલુ વર્ષથી સન્માન થશે. જેવી રીતે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીએ સફાઈ કામદારોનું આપણે સન્માન કરતા હોઈએ છીએ, એવી જ રીતે હવે શ્રેષ્ઠ ફાયરમેનનું પણ સન્માન કરવામાં આવશે. શહેરમાં પર્યાવરણ જાળવણી, વૃક્ષારોપણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર શહેરીજનને દર વર્ષે એટલે કે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસે પર્યાવરણ મિત્રનો એવોર્ડ આપવામાં આવશે. વિશ્વ પ્રાણી દિવસ નિમિત્તે એટલે કે 4 ઓક્ટોબરે પ્રદ્યુમન પાર્ક ઝૂમાં મુલાકાતીઓ માટે નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે.